જીરાના વાવેતર કરનારા દેશોમાં ભારત, તુર્કી, સિરિયા જેવા ઘણા બધા દેશો જીરાની ખેતી ખૂબ સારી રીતે કરે છે અને તેની નિકાસ પણ મોટા પ્રમાણમાં કરે છે. આપણને ખબર છે કે આપણા ભારતમાં ગુજરાત અને રાજસ્થાનમાં જે જીરુની વાવણી કરવાનો બેસ્ટમાં બેસ્ટ સમય નવેમ્બર ડિસેમ્બર છે. તેમ સિરિયા, જે સિરિયા દેશ છે, ત્યાં સોવિંગ એટલે કે જીરાની જે વાવણી છે તે ખેડૂત મિત્રો જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિના દરમિયાન કરવામાં આવે છે અને સિરિયામાં જીરુની કાપણી એટલે કે હાર્વેસ્ટ મે અને જૂન મહિનામાં કરવામાં આવે છે. તમને માહિતી મળી રહે તેવા હેતુ સાથે ખેડૂત મિત્રો સિરિયામાં ક્યારે જીરું વવાય છે અને ક્યારે તેની કાપણી થાય છે તેની માહિતી પહોંચાડવાનો માત્ર અમારો આશય હતો. આપણે ત્યાં જોઈએ છીએ કે છેલ્લા ઘણા વર્ષો થયા જીરુનો જે વાવેતર વિસ્તાર છે તે સતત વધી રહ્યો છે. તેની સામે ઉત્પાદન ક્ષમતા જે આપણને હેક્ટર દીઠ મળવી જોઈએ તેમાં ઘણો બધો ઘટાડો છે તે ભારતમાં થઈ રહ્યો છે. ખાસ કરીને આપણે ત્યાં ગયા વર્ષે 2023ની સાલમાં જીરાના ભાવ રેકોર્ડ બ્રેક સપાટીને પાર કરી ગયા હતા અને આને લીધે જ ઊંચા ભાવને કારણે આપણા ભારતમાં ગુજરાત અને રાજસ્થાનમાં મોટા પ્રમાણમાં ખેડૂત મિત્રોએ જીરુના પાકમાં નસીબ અજમાવ્યા. ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે કે પરાશરાભાઈ, આપણે જીરુનો વાવેતર વિસ્તાર ચોક્કસ વધ્યો છે, પરંતુ તેની સામે બગાડ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યો છે. જીરુના ખેતરોને ખેતરો સૌરાષ્ટ્રના જુનાગઢ, હળવદ, મોરબી જિલ્લામાં ઘણી બધી ખેડૂત મિત્રોને જીરાના ઊભા પાકમાં ઘણા બધા ફૂગના રોગોને લીધે પરેશાની વધી રહી છે. ઘણા બધા ખેડૂત મિત્રોએ જીરુના ખેતરોને ખેતરો સાફ કરી નાખ્યા છે અને તેમાં ઘઉંનું વાવેતર પણ કરી નાખેલાના દાખલાઓ છે તે અમને અત્યારે જોવા મળી રહ્યા છે અને ખેડૂત મિત્રો તરફથી માહિતીઓ પણ મળી રહી છે. મોટાભાગના ખેડૂત મિત્રોને જીરુના ઊભા પાકમાં સુકારો અને બીજા ફૂગના ઘણા બધા રોગો છે તે અત્યારે જોવા મળી રહ્યા હોય. ઘણા બધા ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે પરાશરાભાઈ, અમારા 5 વીઘાનું જીરું હતું, પાંચે પાંચ વીઘાનું જીરું છે તે સાવ સાફ થઈ ગયું સુકારો આવવાને કારણે. આવા અનેક પ્રશ્નો ગુજરાતમાં અને તેમાંય ખાસ કરીને સૌરાષ્ટ્રમાં મોરબી જિલ્લો, આ ઉપરાંત બીજા વિસ્તારોની વાત કરીએ તો હળવદ પંથક છે, સુરેન્દ્રનગર પંથક છે, આ ઉપરાંત જુનાગઢ ડિસ્ટ્રિક્ટમાં પણ ઘણો બધો બગાડ જીરુના ઊભા ખેતરોમાં અત્યારે જોવા મળી રહ્યો છે અને હજી પણ કાળીઓ છે, ભૂકી છારો છે તેવા રોગો જો ખેડૂત મિત્રોના જીરાના ઊભા પાકમાં જોવા મળે તો નુકસાનીનું પ્રમાણ કેટલું વધી જશે તે કહેવું પણ મુશ્કેલ બની જશે. કારણ કે અત્યારે જીરામાં એટલો બધો બગાડ છે કે ખેડૂતો માથે ઓઢીને રોવે છે કે આના કરતાં તો અમે ઘઉં વાવ્યા હોત તો સારું રહેત.
ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં જીરાના ઊભા પાકની પરિસ્થિતિ અત્યારે કેવી છે અને તેના માટે તમે કેવા ફૂગનાશક દવાઓના છંટકાવ કરો છો અને તમને કયા ફૂગનાશકનું સારામાં સારું રિઝલ્ટ મળે છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને ખેડૂત મિત્રોને ઉપયોગી થાય. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.